નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. આજે આપણે વાત કરવાના છીએ એક બહુ જ મહત્વના વિષય પર. શું આઠમું પગાર પંચ લાગુ થાય તે પહેલાં જ સરકારી કર્મચારીઓના બેંક ખાતામાં દર મહિને હજારો રૂપિયાનો વધારો થઈ શકે છે? જી હા, કેન્દ્રીય કર્મચારી સંગઠનોએ સરકાર પાસે એક એવી માંગણી કરી છે જે જો મંજૂર થાય તો કરોડો કર્મચારીઓ અને પેન્શનરોને તાત્કાલિક મોટી આર્થિક રાહત મળી શકે છે. ચાલો, આ સમગ્ર મામલાને ઊંડાણપૂર્વક સમજીએ. હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું. જો સરકાર આ માંગ સ્વીકારી લે તો કરોડો કર્મચારીઓ અને પેન્શનરોને તરત જ, હા, તરત જ મોટી આર્થિક રાહત મળી શકે છે. આ કોઈ નાની સૂની વાત નથી, પણ એક એવો પ્રસ્તાવ છે જેની સીધી અસર લાખો પરિવારોના જીવન પર પડશે. અને આ માંગનું કેન્દ્રબિંદુ શું છે? એ છે વીસ ટકાની વચગાળાની રાહત. પણ આ વચગાળાની રાહત છે શું અને એનાથી ખરેખર ફરક શું પડશે? ચાલો, એને જરા વિગતવાર સમજીએ. તો સૌથી પહેલો સવાલ એ જ થાય કે આ વચગાળાની રાહત, એટલે કે ઇન્ટેરિમ રિલીફ, આખરે છે શું? જુઓ, સાવ સાદા શબ્દોમાં કહીએ તો આ એક પ્રકારનો ફાઇનાન્શિયલ બ્રિજ છે. જ્યારે નવું પગાર પંચ લાગુ થવામાં વાર હોય ને, ત્યારે આ રાહત મોંઘવારી સામે કર્મચારીઓના પગારને ટકાવી રાખે છે. મતલબ કે પૈસાની ખરીદ શક્તિ ઓછી ના થાય એનું ધ્યાન રાખે છે. હવે એ જાણવું પણ રસપ્રદ છે કે આ માંગણી આટલી જલ્દી કેમ કરવામાં આવી રહી છે? એની પાછળ અમુક બહુ જ નક્કર કારણો છે. જો, સૌથી મોટું કારણ છે પગાર પંચની આખી લાંબી પ્રોસેસ. પહેલાં તો પંચની રચના થાય, પછી એ પોતાનો રિપોર્ટ તૈયાર કરે અને છેલ્લે સરકાર એનો અમલ કરે. આ બધામાં આરામથી બે ત્રણ વર્ષ નીકળી જાય છે. અને આ બે ત્રણ વર્ષના લાંબા સમયગાળામાં શું થાય? મોંઘવારી રોકેટની જેમ ઉપર જાય છે. દર વર્ષે સરેરાશ સાડા પાંચ ટકાના ફુગાવાને કારણે કર્મચારીઓના પગારનું જે અસલી મૂલ્ય છે, એમની ખરીદવાની તાકાત છે, એ ધીમે ધીમે ઘટતી જાય છે. હવે ઘણા લોકો કહેશે કે ડીએ, એટલે કે મોંઘવારી ભથ્થું, તો મળે જ છે. વાત સાચી છે, એનાથી થોડી રાહત મળે છે. પણ અસલી સમસ્યા ક્યાં છે? એ છે મૂળભૂત પગારમાં, એટલે કે બેઝિક પેમાં. એ તો વર્ષોના વર્ષો સુધી એક જગ્યાએ જ સ્થિર રહે છે. ચાલો, આને એક ઉદાહરણથી સમજીએ. માની લો કે રમેશભાઈ ક્લાર્ક છે. બે હજાર સોળમાં એમનો બેઝિક પગાર હતો ત્રીસ હજાર રૂપિયા. આજે પણ એમનો બેઝિક પગાર તો એટલો જ છે. હા, ડીએ ઉમેરાવાને કારણે એમનો હાથમાં આવતો કુલ પગાર ચોક્કસ વધ્યો છે, પણ પાયો તો હજી ત્યાંનો ત્યાં જ છે. અને આ જ સૌથી મોટી ચિંતાની વાત છે. કેમ? કારણ કે લાંબા ગાળાના ફાયદા છે ને, જેમ કે પ્રોવિડન્ટ ફંડ, ગ્રેચ્યુઇટી અને રિટાયરમેન્ટ પછી મળતું પેન્શન, આ બધાની ગણતરી પહેલાં સ્થિર બેઝિક પગાર પર જ થાય છે, ડીએ સાથેના વધેલા પગાર પર નહીં. આ બહુ મોટો ફરક છે.
તો ચાલો હવે સીધા આંકડા પર આવીએ. જો આ વીસ ટકાની વચગાળાની રાહત મળે તો અલગ અલગ લેવલના કર્મચારીઓના પગારમાં ખરેખર કેટલો વધારો જોવા મળશે? જુઓ, આ આંકડા એકદમ સ્પષ્ટ છે. એક લેવલ વનના કર્મચારી, જેમ કે પટાવાળા, જેનો બેઝિક પગાર અઢાર હજાર રૂપિયા છે, એમને સીધો ત્રણ હજાર છસો રૂપિયાનો માસિક વધારો મળે. લેવલ ફાઇવના ક્લાર્કને લગભગ પાંચ હજાર આઠસો ચાલીસ રૂપિયા અને લેવલ ટેનના અધિકારીને તો અગિયાર હજાર રૂપિયાથી પણ વધુનો ફાયદો થાય. એટલું જ નહીં, ઓછામાં ઓછું પેન્શન લેનારને પણ મહિને એક હજાર આઠસો રૂપિયા વધુ મળે. આ એક મોટી રાહત કહેવાય. સ્વાભાવિક છે કે આ માંગણી સરકાર માટે પણ એક મોટો પડકાર છે. એમને કર્મચારીઓના હિત અને દેશની આર્થિક સ્થિતિ બંને વચ્ચે એકદમ નાજુક સંતુલન જાળવવાનું છે. જો આપણે બંને બાજુની દલીલો જોઈએ તો માંગણીના પક્ષમાં ઐતિહાસિક પરંપરા છે. આનાથી કર્મચારીઓનું મનોબળ વધે છે અને કોરોના કાળમાં જે અઢાર મહિનાનું ડીએ અટકાવવામાં આવ્યું હતું તેની પણ થોડી ભરપાઈ થાય છે. પણ સિક્કાની બીજી બાજુ પણ છે અને એ છે ખર્ચ. આ રાહત લાગુ કરવાનો અંદાજિત વાર્ષિક ખર્ચ છે એક લાખ કરોડ રૂપિયાથી પણ વધુ. આ રકમ ખૂબ મોટી છે અને સરકારી તિજોરી પર તેનો મોટો બોજ આવી શકે છે. તો હવે સવાલ એ ઊભો થાય છે કે આગળ શું? એક તરફ કર્મચારીઓની જરૂરિયાત છે અને બીજી તરફ દેશની આર્થિક વ્યવસ્થા. મિત્રો, આ સમગ્ર મામલે તમારું શું માનવું છે? શું સરકારને આ વીસ ટકા વચગાળાની રાહત આપવી જોઈએ? તમારા વિચારો અમને નીચે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આખરી નિર્ણય તો સરકાર જ લેશે, પણ એક એવો નિર્ણય હશે જેની અસર કરોડો પરિવારો અને દેશના અર્થતંત્ર પર પડવાની છે. આ વિડિયો દરેક સરકારી કર્મચારી, પેન્શનર અને તેમના પરિવાર સુધી પહોંચે તે માટે તેને વધુમાં વધુ શેર કરો. અને સરકારી કર્મચારીઓ સાથે જોડાયેલા આવા જ મહત્વપૂર્ણ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.